હવે એ તો બધું કોમ પતાઈ નાખ્યું બરોબર. અને હું કહેતો એટલે આ તો શિવરાત્રી ભોંગ પીવાની જવું મહાદેવના મંદિરમાં,
હા તે હેડો હેડો આજે.
તમે કહેતા નહીં પણ મને
અરે મને તો શિવરાત્રીની જ ખબર હોય હે યાર, હું કેલેન્ડર જ જોતો નહીં રોજ જવું.
લ્યો, હું તો રોજ જોઉં તાણું
અલે આમ મને તો કેલેન્ડર વાંચતા નહીં આવડતું.
મેં પગાર આવતો એટલે મારે જોવું પડે કયા તારીખે પગાર આવે એવું.
દસ તારીખે પગાર આવે નહીં, વીસ તારીખે આવે, ત્રીસ તારીખે આવે.
ઓહો, મારી બધી ચોય ખબર પડી જાય તમે વળી.
ઓહો, તમારા પગારની મને ના ખબર હોય?
હા હા, એ તો તમે મારા ભેરું છો યાર, એ તમને તો ખબર હોય બધી.
તું મારો જીગર જાન એટલે જ મને ખબર હોય ને.
હા, એટલે
તારે તું રાતી શું કરે એ બધું મને ખબર હોય.
એવું બાઉ કેમેરો લગાવ્યું માં ઘેર?
ઓહો, કેમ મારા મગજમાં કેમેરો,
ઓ ના, સાચી વાત એ તો.
એ તાર મગજમાં કેમેરો હોય ને એ શૂટિંગ મારામાં થાય
ઓહો, હા, અને તમારું શૂટિંગમાં આમ થાય તાણું.
ના હોય. અને અરે હું કહું, તમારા ડોશી તો રોજ રોજ અંગાત ચમ હોય હ?
હમ એ તો કોક ખેતરમાં જ હતા, ખેતરમાં.
રોજ રોજ બારીએ તમારે હે ને ડોશી આગળ તમારું ચાલતું જ નહીં.
તમને ચીધા ખબર કે નહીં ચાલતું?
મને ખબર હ,
ના ના,
મને ખબર હ તમારે ડોશી આગળ તમારું ચાલતું જ નહીં. હા, અને આજ ચે વળા તમે આવી ગયા મારા પાણ, મારા પાણ ચીજ ના આવી ગયા.
તમારું ચાલે બહુ. હા, એ તો હું જતો ખેતરમાં, તમે આટલા બે હતા એટલે મેં કીધું દર્શન જોડેથી વાત કરવા લે, શું ચાલે ઈવન.
મારે તો કમ્પ્લીટ જ ચાલે હ, પણ એમ નહીં. તમે એવું કીધું પેલું પેલું ભોંગ પીવા લેડો કે જઈએ યાર.
હું ભોંગ ભોંગ. ઓ હેડો, તમે વાતો બોલે આવો બધું.
પણ આજે શિવરાત્રી હે ને, લેડો થઈ ગયા જો
ઓ આવો, આજે જ છે. તમે ફાઇનલ ખબર ને આજે? મને થોડું થોડું ખબર નહીં.
મહાદેવના મંદિરે.
આવો,
ઓહો, મન ફાઇનલ તો ખબર નહીં, મને ખબર.
હા, લ્યો, ફાઇનલ ખબર નહીં, ફાઇનલ ખબર.
અલે વાત કોને કાઢી બહાર? તમે કાઢી, મીએ કાઢી.
ઓ આજે જ છે.
આજે જ છે ને તો હેજે જઈએ
હવ નહીં હોય તો મારે મંદિરમાં જઈ પોણી પી પહાડ તારે એવું
તો મૂડ મરી જાય યાર, એવું ના ચાલે.
સારું, પણ આમ આજે જ લાગે.
આજે લાગે લાગે આજે એમ જુઠ્ઠું નહીં ને.
ઓહો, આજે જ લાગે. ઓહો, આ લાગે. ના ના, આચું આચું.
ઓહો પાછું ક ઈકણ જઈ પાછા આવીએ. મહાદેવનું મંદિર એક કિલોમીટર આગળ હ, એટલે
હા, ઓહો,
પાછા મને હાકો પડે
ના ના, પાછું નહીં આવવું પડે.
તો
કાલે છે ને તો એકન ઉઈ જાવ રાતે.
ઓને શું કરવું મારે? પણ યાર તને એ વાતની ખબર નહીં, તું કેલેન્ડર જોવું ને?
હા તે આજે જ છે.
કેલેન્ડરમાં આજ લખી હતી.
ઓ આજે આજે લખ્યું, આજે શિવરાત્રી છે એવું લખ્યું.
આજે શિવરાત્રી છે.
હા તો ભોંગ પીવા જતું રહેવું.
પંદર તારીખ.
ઓવા.
ઈહી, મને ખબર હ.
હા તો હેડો તાન.
તમે તમે મો મેલતા નહીં વળી.
તમે વાતો કરો મંડ્યો.
હા, માર બેટું મને ખબર પડતી નહીં આજે શિવરાત્રી છે. લે, તમે તો રોજ કેલેન્ડરમાં જોતા હોય એટલે.
હા હા પણ આજે જ છે.
હમ ઓને મારે છે રીતના સમજાવો કે આજે જ છે, પણ ઈકણ જઈને જો પાછા આવે ને કચરા તો મારાથી મુંડો કોઈ નહીં.
હા એક જ જે પાછા તો હું પાઈ દે બસ ભોંગ.
તું પાસે ખરી ને?
હા
એમ નહીં, ભોગ નહીં પાવ ને તો દેશી દારૂ તો પીવડાવતી.
હા પાઈ દે. હા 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 ના કેવું પડે બસ.
ઓ
લેલો હેડજો હેડો.
એમ નહીં, ભોંગ તો પીસ્યું, જો નહીં માણે કચરા તો દારૂ પીવડાવવું પડશે.
હા હા હું પાય સારું હેડો સારું.
ઓવા પાછું મને ભોંગ વગર ચાલશે પણ પેલા વગર નહીં ચાલે.
હા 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 નહીં ચાલે નહીં ચાલે બસ.
કીધું તને. ઓવો હા ઓવો પાહુ
ભોંગ ના હોય ને તો યા પોણીમાં સાસ વીડી આલ દો લે ભોંગ બનાવી લીધો હે.
જો કચરા ઓમાં કેવું હોય ખબર?
હા હા
શિવરાત્રી દાડો શિયાળો જઈએ ને એ અંદર પેસી અને ઉનાળો જી બહાર નીકળશી.
હા ઓવા હા એવું હોય.
ઓવા પછી પેલો શું કહેવાય, શેટર ટોપી એ બધું કોને પહેરવાનું નહીં આવતું, એ બધું મેકી દે ગયો, એ બધું નહીં ચાલે.
ઓવા હા હા
પછી
પણ હું તો શેટર જ નહીં લાવ્યો.
પેલું રાતે તાપ કરતા ને બેસતા ને રાતે તાપ નહીં કરવો પડે.
ઓવા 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 એવું.
ઓવા એટલે હે ને શિયાળો જે અંદર જતા રહ્યા.
હા
ઓવા એટલે ઠંડી નહીં વાય.
નહીં ભાઈ.
ઓવા ઓ પછી તડકો વધારે પછી પરચેવો છૂટ્યા પરચેવો.
હા તો એવું જ જોવા આપડે. તો તો ભાઈ શેતરનું કામ ચીધા થાય
હા છત્રી છત્રી
છત્રી લઈ જવાની
છત્રી લઈને આ ઓઢવાની.
વાત સાચી હો. ભાઈ તો છત્રીનો કારીગર રાખી હું તો.
અલ્યા મૂર્ખા, છત્રી ઓઢાય?
કેમ?
આ તો હું તને જે કહું એ તું તો મોની લો. હી લે, માં તો ભોંગ પીવી છે.
હારે હેડો તમે હેડો પેલા. હારે હેડો પંપ પીવડાવું. આઈ મંદિર.
આઈ ગયું મંદિર?
હા ઓવા ઓવા
આર્યું શંકર ભગવાન વા. ઓ વાહ મહાદેવ.
આ તું શું કહેવાય પચીસ કરી તાન લાડવા નતા ખાવા તમે ભૂલી ગયા મંદિર આવ્યું.
સૌથી પેલો તું આયો તો, તું ગુડોળ્યો તો, હું નતો ગુડોળ્યો.
ઓવા ખાવા તા પણ બેન
ઓ વાહ પાછું પાહો મારે કે મારો નો માલ, તું તો આયો જ નતો.
આપણે બે અંકલ હતા.
તમે પચીસમાં આવી ગયા હતા, પૈસા કોઈ લખાયા હતા?
ઓવા એકાવન રૂપિયા, એકાવન.
આ બે હું કહું દારૂડિયા.
એકાવન છે ખાલી.
એકાવન રૂપિયા.
કચરાજી ચમ ઉભા થઈ રહ્યા હો?
હો.
શિવરાત્રી છે ને ભંગ પતી જાય તાણે.
હા.
એટલે પણ વોત ભોંગ ની શું કરવી હે?
આજે શિવરાત્રી
ઓવો ઓવો.
હય,
તમે કહેતા હતા સાચી વાત.
લો હડો હડો હડો.
પણ હોફળો કે વોત ભોંગ શું કરવું હ?
ચમ
ભોંગ તો કરી જાય હે રે,
લ્યો, તમે એકલા પી લ્યો જઈને.
પ્રસાદ તો લેવી પડે કે તો
કોઈ લેવી નહીં આપણે. હેડો ને ઓન જોડી ચો બોલાવો તમે વળી ને.
મહાવીલન આયા, મહાવીલન.
નહીં પીધું, નહીં પીધું, નહીં પીધું.
નહીં પીધો?
આપણે હેડો છો ને.
શિવરાત્રી આજે. આ તો
શિવરાત્રી અમે ભોંગ ના પીએ તે દારૂ પીએ.
ભાઈ, હું શું કહું, આપણે તો થોડું પીવું ને અરે વધારે પીજે.
હાલે હડો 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 હડો. આ તો મહાશિવરાત્રી છે.
હેડો સોના મોના.
લે અમાર લે આવજો.
હડો લો હડો હડો.
અને તમારે હા,
અરે આ શિવરાત્રી નહીં, હું તો હું તો ભેંસો ભેંસો ભૂલી ગયો હું તો.
અલે હેડો,
અમે તો બધું ભૂલી ગયો. હું તો અમે દલાલ કહ્યા હતા, આખો દલાલ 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 કર્યા હતા, દલાલ પેશો નહીં.
અમારા
અમાર
અરે તો દલાલ
તો ભંગ પીવા જ જવું છે.
ભોંગ પીવાની હે ને.
ભંગ પીએ તે હું મારતો.
ઓવે
લાગી હેડા કમ નાહી નહીં જાય.
શું કીધું?
ચપ્પલ બપ્પલ કાઢીને હેડો.
પણ લાગી હેડા કે
સમજી રાખો તમે વળી વાળો મંદિર વાળવાનું.
મન
જય બોલે
ભગવાનની જય, મહાદેવની જય.
હર હર મહાદેવ.
જય હો જય હો.
બાબુ ભોગ બનાવીએ ને,
અરે ફોર્મ જોરદાર બનાવી યાર તું હરી.
બનાવીએ. બરો બેહો બેહો.
બેહો બેહો.
બે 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 બે.
આ મહારાજને તૈયાર કરી દીધી ભોંગ તો.
આ ભોગ તૈયાર કરી.
હા,
માફી પીજો પાછી.
હા
મહારાજ આલે
આ નંદી મહારાજ ચાલુ કરો.
કચરાજી, બે પેક તો મારી દે ગયું.
હા, ઓવો, બે જ જોઈ.
ઓવો
ઓવો.
એટલે મફત મફત નું પાણી પીપી ના કરતા પાછા.
હો બે.
ઓવા.
મહારાજ ને બીજી પબ્લિક આવે એ પ્રસાદ આલવો પડે.
એ જય ભાઈ, હર મહાદેવ
ના ના મહાદેવ.
મહાદેવ મહાદેવ.
લ્યો મહાદેવ.
હર હર મહાદેવ હર.
હર મહાદેવ.
ઠગાજી ઓછવા એટલે કે તમે ઢળી પછી
ઓહો પાછ
બાપનું બીજો પાછા
જબ્બર ભોંગ બનાવી બનાવી મહારાજ બા.
બરોબર બની ને?
અરે મસ્ત બનાવી.
મસ્ત બનાવી યાર.
હા હા.
હા, અય હું કહું હોવાનું કોઈ નહીં, આપણે ઓ રાખવાની.
ખાલી કરો પાલું તમે ચાપા મોઢે હોય તો આ તો ખાવાનું છે.
હા, ખો કાધો શું ના પીવાય.
આપણા બાપત કોઈ આવત નહીં
બે ના હોતા ને એક જ પાલું હતું.
પછી બે તો ભાઈ હું
તો બે જ ના હોય તે એક એક જ હોય.
બે ના હોત, એક જ હોય.
પણ હોવાનું માપવા જોવાનું પછી.
એટલે ભાઈ જય બોલે.
જય બોલે.
બોલ ભાઈ,
જય બોલે.
અરે કચરાજી જય બોલે તો બોલો.
જય બોલે.
કદી ઘેર શીખવાડે જ નહીં
જય બોલે.
પીવા દે પણ પીવા દે ગાવો.
બોલતા યુવાન,
પીવા દે બાપા ના લાલ પેલો મળ્યું નહીં એટલે આરે પીવું.
બહુ લાલચુ. ઓહો,
ઓહો
આમ રાગ રાગ પીઓ, ડાચા કોઈ પીઓ નહીં
શિવરાત્રી ગોળતો ચોખુરિયા ઉપર.
જીવન દાસ ચોખારા ઉપર
એવું હોય.
ઓહો
કમ્પ્લીટ.
હા,
ઓહો.
કોઈ નહીં નહીં ચાલો પાલું
એટલે ભાઈ કેટલું પીવો હાલજો કે પાલું મહારાજ ને
અલે કચરા ત્યાં તો ચૂંટાઈ નો યાર.
ના ચાલે ગયા.
નેચર પીવો બહુ પડતો હોય તો.
તાર પાલું પીધો
જય બોલે.
જય બોલે.
જય બોલે.
આવું આવ્યું.
એ તો બે મસાલો
એ પીવા ખાઈ જાઓ.
બોંગ કેમ ચાલો.
મસાલો બંગલો એ તો કડવો હોય.
આવું
તાર
સ્ટેશનના વાળા છે મોય.
વાટેલા હોય ખબર હે?
ઓવા જો જો જો, ટાઢું પીવો જો.
લહુટેલા હોય.
એને તો દાઢી એ ભંગ પીવા છે, જો કે.
જો હવે થઈ ગયું હું.
હા
હા તારી
જબર હેડ્યું.
હેડ્યો ને સારું લાગ્યું ને?
જય ભોલે, લો, જય ભોલે.
જય બોલે.
હારું મગજમાં થોડું થોડું
ઝુમ ઝુમ થાય
હું થોડું થોડું કરો.
ઝુમઝુમ થાય, ફરા બધું.
એવું? હા,
ઓહો, એટલે હમણાંથી ડબલ દેખ હોય,
આમાં તો નહીં થયું. હા,
એવું.
હે
ડબલ દેખ હોય,
અમારા તો ડબલ નહીં દેખાતા ને.
જય બોલે.
જય ભોલે.
મહારાણી ડબલ દેખ હોય.
હા,
એવું એમ?
હે
આ શંકર ભગવાન એકલા જ છે,
તે તો બીજું તાર શંકર ભગવાન ઉપર શું હોય?
એ મંદિર એકલું જ દેખાય
ભગવાન તો એક જ હોય તાર.
ભાઈ, એકલું જ દેખાય.
આ પુષ્ટિ ઉપર જગ ભાવ પેલા શંકર ભગવાન મોટા ખબર તને? એટલે
ઓહો,
લે ચાક ચાક જય બોલે.
એક જ દેખો ને રે.
જય બોલે ગયા છે ભાવ. ઓહો,
ઓવાના કહો વધારે ચડી ગઈ.
બાપા મને આજે થોડી મન તો મજા આવી છે હો, થોડી મોલા.
હા હા
આ બધા દવા હાલતા નહીં,
એ વાત ના આવતા.
એ જય બોલે.
અમોના લાલ કરો.
જય ભોલે, જય ભોલે. પીવા દે બાબા,
અમરજી પા તમે ઓછું પીધે ઘેર જે વખો કરશો, ઘેર જે વખો કરશો પાછા.
પીવા દે.
ઓશો ઓશો બે થઈ જાય, બે તો હોય પણ ચાર થઈ જાય.
ઓવો લાવ મહારાજ.
ઓય હાલો માર પેલા બરાબર.
ના, એ બાદ નહીં વાળો.
એ જય બોલે.
જય ભોલે નાથ કી જય, નંદી મહારાજની જય.
જય બોલે.
જય.
બસ આવા ભગવાન બીજું નામ આવે.
હા
બરાબરની થઈ ગઈ લાગે છે.
વાહ,
ઓહો, પાંચ બરાબરનું થઈ ગયું.
લે દાદા બીજું આવ્યું તમારે.
સાચું. હા લાવ જય બોલે.
જય બોલે.
માર તો બહુ એક બહુ ખપી ચમ કે રોજ પેલું લેતા હોય એટલે એક મોમાં એક મત
એવું આ
આ કચરોજી પીને આયા નહીં.
થઈ ગયું.
એવું લાગે.
નહીં પીધું.
કોરો કોરો કોરો
કોળો પીધો છે.
જો.
ભાંગ પીતો કોઈ ગોળા કરે, કોઈ રહું આવે.
હા હોવા વાત સાચી હે.
જય બોલે.
જય ભોલે.
આ તય બાપુ બીજો.
હું પી લઉં.
કચરાજી માપ રાખો.
પીને પાછું માફી પી ગયો.
હા, માપનું માપ.
ઓ પાછું ચડી જાય ને તો રોજા પછી.
એ ડોશી તારી ઘેર ધોકે ધોકે ભૂઈ પડશે કે તો કઈ જોતો દર્શન કરવા
ઓવ
આ બાઈક લ્યા. આમ
મને પીવું.
હું પાવો.
તને ભાઈ બંધ નહીં પાછા
ઓવા.
પીજે બધું.
મોય ટેપુ ના રાખતા બા.
ઓ પ્રસાદ કેવા તો એ તો મસાલો.
આ નવ નવ કોક આવે પણ
એ મસાલો તો ભોંગળો
મસાલો તો લ્યો પી લીધું.
ઓવા જો
એ તો ચડી ગયું તાર વધારે
મંદિરમાં જો ભગવાન એ મંદિરમાં આખું ચાલે
ઓય આ ઓય મૂંઘવાયા હો.
તો પેલા પેલા મેદાનમાં તો એવું જ.
કચરા માંગો
હા
પણ એ પણ ગાવન કરો
હોય કે માંગો પણ
પણ ગાવાનું કરીએ.
પેલા
ગાવાનું.
હા,
આવન માટીની આવન પાન છે આવન પડાય.
ઓવા હા ઓવા વાહ વાહ.
તમારે ટીવી આવ. આ તો મારે તો મારે ચાલો.
એ આ વાત તો પણ જઈને ગઈએ. ગાવું.
હા જય બોલે.
હા હું આવું નહીં હેડો.
અમે જઈએ અમે જઈએ.
આ હવન કુંડી પાસે ગાવાનું કહો.
હવે પણ ડિસ્કો કરો.
મોમા મારા બપમ બપમ ખાડી લાયા.
અગરજી, આપણો તો કમ્પ્લીટ થઈ ગયા.
હા, એવું હે?
હા.
હા, તારે મને હેડો ઘેર કામ.
ના વડો.
હમ.
આજો જોજે આજો.
હા.
અલ્યા તારી વાત તો જબો ઓખો કર્યો હાલ.
રેવાજી, એ તમે જતા.
હા, બોલો.
દેખાતું નહીં કો.
અરે પણ થઈ ગઈ ભાંગ બાપી ગયો છો.
હમ જય ભોલેનાથ ભગવાનની જય.
જય ભોલેનાથ.
ઓય અલ્યા હવે ભગવાન આગે ના ઊંઘાય.
હા, હે ભગવાન,
ઊભા તો આ દુકા આ એક આટલું બોમ્બ પીધું મને થઈ ગયો. અલ્યા
એક એક પાલા બંગો થઈ ગયો.
એક એક પાલા બોમ્બ તો જો
એક એક પાલો નહીં, એક તપેલી પી ગયા.
જો ભાડી ને તકલીફ છો. હવે નાચો હોય થોડું હોય એટલે પેલું ઓછું અસર થાય.
મારા ભગવાનની જય બોલ.
ઓય ઓ તું નાચો એટલે ઓછો ઉતરી જાય. ભગવાનના મંદિરમાં નાચવું પડે.
એ ચડી ગયો, ચડી ગયો.
હું ચડી ગયો.
ભોંગ ધરી યાર.
આઈ બોલ, ભોમ ચડી બોલ.
મારા
શંકરિયા મામા.
હ હ
બાલ મોમા ભોંગ પીવા આવું.
ડબુ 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 ડબુ.
આ શંકરીયો મોમો જોઈ આવ્યો વચમાં.
શંકરિયો મામો હે શંકરિયો.
છે આ બધા. હા,
બીજા ચિયા?
આમાં કચરો મોમા જેવો લાગે હે ને?
ડબુ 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 ડબુ
હા હા,
આજ તો બધો થઈ ગયો.
ડબુ.
આ કચરો મોમા જેવો લાગે હે.
મને તો બે બે દેખોય.
અરે બિયાલ
આ સંસારી તમે દેખાતા જ નહીં. તમે બે બે દેખો.
તું વધરો થઈ ગયા.
ડબુ ડબુ ડબુ.
ફરી ગયો ફરી.
જીવ જીવ.
હે પેલું શું કહેવાય?
અમૃતજી,
હા, મારું નામ અમૃત નહીં.
વાયરો માટે એવી જગ્યાએ બેસશે બગીચા.
જય ભાઈ,
આ વધારે થઈ જશે.
તમે જો અમે આવીએ.
જય ભાઈ, ભાઈ હવે બુદ્ધિ બેન.
અય ઉભા તો. અય ના ના ઉભા તો.
તમે જો અમે આવીએ.
ઓયથી મંદિરમાંથી હેડો છો. આ મંદિરમાં રામ તો કોક આપે પોલીસ પોલીસ આપે હું કે. હેલો રાગે રાગે.
હલો અમૃતજી, ફૂલ ફૂલ ચાલે બોલ.
હમ હમ હમ
તમારું બબ્બે બબ્બે રોજ હોય. ના ના ના, આગળ બગી બગીચો જાય છે.
હમ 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 હમ.
હા, બોલો.
મને ભૂલ થઈ ગયું હો.
હવે હવે જો કરશો છે પેને તો
હા હા
જી.
હા.
મને તો ફરક.
માં ભાગી ભાગી તૂટી ગઈ.
હમ હમ
એ રવાજી, ભૂત પડ્યો આવો. હમ હમ
ઓછે પીવે છે કે?
એ એ રવાજી.
આ તો શિવરાત્રી બરાબર ને બાકા છે કે બોલાય.
હમ હમ
આ તો મજા આવી ગઈ હો ગજરાજી. અલે આ દેખાય નહીં દેખાતું ગુજરાત ને મને વોશી એમ બંધ કરી દીધી.
હા, આ કોણ ખુલ્લા હોય છે તો દેખાતું જ નહીં.
હા, પણ વોશી બંધ કરી દીધી એટલે યાર મને શું લાગે કે આ વધારે થઈ ગયો એટલે
આ આટલે કોક પેલું શું કહેવાય, બગીચો જો બગીચો હોવા હોય ગયે ભાઈ ભાઈ જઈએ કાલે ઘેર.
ઊંઘવા લે હેજે ઊંઘીએ. મને સારું મને નહીં. હા તો ઊંઘવો મારતો ઊંઘવો ઊંઘવો મારતો
હા, તે આટલે મારે તો બગીચો
બગીચો એમાં ઊંઘી
એ હોય એ શાંતિથી. હા,
એક હા એક માથે બગીચામાં જ ઊંઘી.
આવો આવો.
ઓ બાપ વાસણ ન બોલતા. ઓ મને તો જબ્બર આવી કે હજી ચોટીઓ એવો નહીં.
હા અમરજી, અમરજી એ ચાલા.
ફરી ગયો કચરા, ફરી ગયો.
હા, અમરજી. હા, તગુ.
અમૃત નહીં યાર, આખું તો અમૃત છે યાર ભાઈ, કેમ આવે?
હા હા, અમરજી લાગવાનું
અમૃતજી નહીં, મને અમૃતજી તો બધા ઘેર જતા હતા.
તાકુ. હા
મી ભારે ઓ મી ભારે ઘેર જતા હતા.
હા,
આ તો બહુ થઈ ગયું હોય ને, ભોંગ બહુ ચડી ગઈ, મગજ ઉપર ચડી ગઈ, ડબલ ડબલ દેખાય, ડબલ ડબલ.
તમને ખબર જ છે કે અમરજી ઘેર જતા ને કે પછી ઘેર જઈને કહી દે કે તો હું ઘેર ઈ બે જણા.
મને ખબર જો મી ઘેર જતા ભારે ખરી, પછી મી ભાર્યા નહીં ભારા બાપરો જે યાર મને ઊંઘ આવી ગઈ ગજરાજી.
હા, તો ભાઈ. અરે આ રવાજી કોઈ ઊંઘી એકલા.
અરે આ અમૃત આરે અમૃત અમૃત ઓ તો શું તો કરી કર અમૃત અમૃત કરતો તો અમૃત
હા,
હમ હમ
એ અમૃત બુધા.
હમ
અરે ગજરા ભૂલ યાર, તમે આ ઘેર તો ચાલે.
હમ હમ એ રે કોણ લે?
એ ઉભા થો લે, અલે ઉભા થો.
ઉભા તો ઘેર જવાનું નહીં.
ગયા થઈ જવાનું.
અરે કચરા ઉભો થા લે તું. અરે કચરા ઉભો થા. અરે અમરજી ઉભા તો કે. અરે અમરજી, અમારા જે બહાર ઘેર નહીં જાવ.
ઘેર
ઘેર જલસા નહીં પડે.
ઘેર તો ડોશી ઘેર શું કરી રહ્યા ડોહો?
હેલો, અમે ઘેર જઈએ.
હો.
અને પેલા શીખર તપાસ કરવા પડે, પેલા બાર વર્ષે કેટલા પડ્યા આમ?
બગીચામાં ચેક કરીએ.
હા, અલે આ ચોક દેખાવ, આ દેખાવાની વાત.
ઓવા.
ઓહો, ચારી ચાર લોથો પડી હોય તો.
ઓવા.
હા હા, વખો કર્યો.
ઓવા.
પોણી બોલ લેતા ચોકથી લાય, પોણી લાય.
ઓવા.
આમાં તો કોણ ઘેર અંદર લઈ જવાના?
આ લાયો.
લાયો.
ઓવા.
આ વખો કર્યો હોય તો આ આ જો કા, આ તો બોંગ પીધા હોય. આ શિવરાત્રી કરે જો.
કેવા હારું તું.
આ જો વન હાદ્યા. આ તારી જો આ શિવરાત્રી થાય.
આ પગ જોજો.
આ પડે પડે વન ટોટિયો છે, કોણ નહીં જો ગયા. ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. એ કચરાજી, એ ઉભો થા.
હા હા આવ આવ.
હા, ઉભા કર, ઉભા કર, એકનું ઉભા કર જાવડી.
બોલો બોલો. હા, હું આવ્યો હું આવ્યો.
આ જો કે, આ જો ગયા. ઉભા થા, ઉભા થા, ઉભા થા, ઉભા થા. આ હું હા હું થયું? ઉભા થા. ભૂ બે, ભૂ બે, ભૂ બે, ભૂ બે, હમા બે, હમા બે, હમા બે, હમા બે, હમા બે, હમા. કે મારા ઓછો ઓછો પીધો હોય તો. એ ઉભા થા,
હા, દાળો ગયો.
ઉભા થા, ઉભા થા. શું થયું? તાળ પાંચ વાગ્યા.
હું તો જો કણ આવ્યો, હું ઘેર આવી ગયો.
અરે રવાજે, ઉભા થા, ઉભા થા, ઉભા થા.
હા,
હું હા,
ઊંઘવા દો કે
ના, કોણ આવ્યું?
હાલો, ઉભા રહો, ઉભા થા, ઉભા થા, ઉભા થા. ઓય પેલી ડોસો ખોળવાની હરી બધી.
અમારી ડોશી
ઓવા ધોકા લઈ લઈને આમ ઉભા થો.
શિવરાત્રી,
સાગર
આ પણ બધી આઈ ડોસો ઉભા થો.
એ હેડવા ડોશી, ડોશી માઈ નાખે લે,
અમારા ડોશી તો શિવરાત્રી ખાવા જઈ.
એ શિવરાત્રી બિવરાત્રી પેલી બરોબર. હા હા હા, પેલા ઉભા ને હેડો, ઉભા થો, જાવ, ઉભા થો.
સાહેબ, બધા જો હું આવું.
અમારા ડોશી શિવરાત્રી, એ ડોશી શિવરાત્રી ખાવા
હેલો હેલો, ઘેર હેલો.
કે લે.
જઈ.
આ જોક ઓછો ભંગ પીધો હોય તો આટલી દશા ચોક કરવાની આવે હે. પણ પાછા કી મન તો કોઈ ના થાય, કોઈ ના થાય. યો પકડી લો.
ડોશી શિવરાત્રી ખા. અમારા ડોશી શિવરાત્રી ખાવા જઈ.
હેલો, હે પેલા ગોમમાંથી કેટલા ફોન આયા હે. રઘવા રઘવા ગરબાડો કરી ગયો. હેલો.